સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા દરેક વિદ્યાર્થી મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, મારું નામ વિક્રમ સાખર છે અને આપ સૌ મિત્રોનું સ્વાગત છે Everyone Bharti યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજનો આપણો વિડીયો ગુજરાત રાજ્ય વન વિભાગની અંદર જે ભરતી આવી છે તેની માહિતી માટેનો વિડીયો છે. મિત્રો, આ વિડીયો અંદર જે હું તમને ભરતીની માહિતી આપીશ તે ભરતીની અંદર ફક્ત જુનાગઢ જિલ્લા માટેની ભરતી છે અને જુનાગઢ જિલ્લાના જે સ્થાનિક વ્યક્તિ હોય તે જ આની માટે ફોર્મ ભરી શકે છે. જો તમે બીજા કોઈ જિલ્લાથી છો તો તમે માહિતી માટે આ વિડીયોને જોઈ શકો છો. મિત્રો, આ વિડીયો અંદર હું તમને ટોટલ જગ્યા, લાયકાત, ઉંમર મર્યાદા, ફોર્મ ભરવાની તારીખ, ડોક્યુમેન્ટની માહિતી, પરીક્ષાની તારીખ, પગાર ધોરણ વગેરેની માહિતી આપીશ. માટે આ વિડીયોને જો તમે હજુ સુધી લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, તેમજ આવા જ યુઝફુલ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. તો મિત્રો, આપણે આ ભરતી આવેલી છે તે ગુજરાત સ્ટેટ લાયન કન્ઝર્વેશન સોસાયટીની અંદર ભરતી આવેલી છે. આ કચેરી છે તેની વિસ્તારની હેઠળ જે ડુંગર અને ઉત્તર પરિક્ષેત્રની અંદર જે જે વિસ્તાર આવેલા છે તે વિસ્તારની અંદર કરાર આધારિત હંગામી ધોરણે ભરતી બહાર પાડવામાં આવેલી છે. આ ભરતીમાં ફોર્મ ભરવા માટેની તમારી જે શૈક્ષણિક લાયકાતની માહિતી તેમજ ઉંમર મર્યાદા તેમજ ડોક્યુમેન્ટની માહિતી હું તમને આગળ આપું. મિત્રો, આની માટેની જે તમારે ઇન્ટરવ્યૂ દેવાનો આવશે એ તમારે 15/1/2024ના દિવસે, એટલે કે ઉત્તરાયણના બીજે દિવસે તમારે સવારે 11 વાગ્યે આની માટેનું ઇન્ટરવ્યૂ દેવાનું આવશે. ઇન્ટરવ્યૂનું જે સરનામું છે તેની માહિતી આપું એ પહેલાં તમને જણાવી દઉં કે આની અંદર તમને જે પગાર ધોરણ મળશે તે તમને 13,310નો તમને આની અંદર પગાર મળવાપાત્ર છે. કેટલો મિત્રો? તો કે ભાઈ 13,310 રૂપિયાનો અંદર પગાર ધોરણ મળવાપાત્ર છે. જગ્યાની વાત કરીએ તો એક જગ્યા છે. ઉંમર મર્યાદા 38 એટલે કે 38 વર્ષથી વધુ તમારી ઉંમર ન હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત જે જોઈશે આની અંદર એ ધોરણ 10 પાસ હોય તેની માટે ફોર્મ ભરી શકે છે, બરાબર. અને બીજી અન્ય લાયકાતની વાત કરીએ તો વન્ય સૃષ્ટિ, વન્ય પ્રાણી વિશેની જાણકારી અને રુચિ હોવી તમારામાં જરૂરી છે. તો મિત્રો, આ જે જગ્યા છે મેં તમને કીધું એમ કે જુનાગઢ શહેર અને આસપાસ વિસ્તાર માટેની જે છે આ જગ્યા છે. હવે આપણે મિત્રો વાત કરીએ કે ભાઈ આની માટેનું જે મેં તમને કીધું એમ કે ઇન્ટરવ્યૂ તમારે દેવાનું છે અને ઇન્ટરવ્યૂ તમારે સવારે 10 વાગ્યે ત્યાં જઈ અને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને 11 વાગ્યે તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઇન્ટરવ્યૂ માટેનું જે સ્થળ છે તે જે છે એ ગુજરાત સ્ટેટ લાયન કચેરી સોસાયટી, નાયબ વન સંરક્ષણની કચેરી, જુનાગઢ વન વિભાગ, સરદારબાગ, જુનાગઢ, પિનકોડ 36201 અને ફોન નંબર છે 028, સોરી 0285 2631182. આ જે છે એનો ફોન નંબર છે. તમારે વધારે કંઈ ડિટેલ જોઈએ તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો, આની માટે મેં તમને ડોક્યુમેન્ટની અંદર વાત કરું તો 10માની માર્કશીટ, તમારો આધાર કાર્ડ, તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો. જો તમને કોઈ પણ પ્રકારનો અનુભવ હોય આ કામનો તો તમારે અનુભવનો જે છે એ તમારે દાખલો દેવાનો રહેશે અને આ લઈ અને તમારે આની માટેનું ફોર્મ ભરવા જવાનું છે.
તેમજ જો તમને આ ભરતી બાબતે કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને જે છે તમારે મને WhatsApp number હું તમને અહીં આપી દઉં છું. મારો WhatsApp number છે 9313413113. આ નંબર પર તમે મને પ્રશ્ન પૂછી શકો છો. અને બધા મિત્રોને મારી ખાસ નમ્ર ભાવે વિનંતી કે આ નંબર છે ને ફક્ત WhatsApp number છે, આની પર તમે કોલ કરશો તો કોલ લાગશે તો ખરો, પણ કોલ રિસીવ નહીં થાય. તો દરેક મિત્રોને મારી નમ્ર ભાવે વિનંતી છે કે ફક્ત મને મેસેજ કરજો. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ મિત્રો.